અલ્પવિરામ. આપને થશે કે આ કોઈ વાર્તાનું નામ છે, પણ ના. તમે અવિરત ચાલતા હો, કોઈ ટ્રેકિંગ કરવા જતા હો, પછી એમાં થોડીક વાર તમે વિરામ લો, તો એ વિરામ પછી તમે કુશળતાથી ચાલી શકો, એટલે કે તમારા કૌશલ્યમાં થોડોક વધારો થઈ શકે. ક્ષેત્ર ક્રિકેટનું હોય, ફૂટબોલનું હોય, ટેનિસનું હોય, અભિનયનું હોય, વ્યવસાયનું હોય, સંગીતનું હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, દરેક જગ્યાએ એક અલ્પવિરામની જરૂર હોય છે. એટલે જ સરકારી અને ખાનગી નોકરીમાં નિવૃત્તિ હોય છે. તો આજે સમય થઈ ગયો છે અલ્પવિરામ લેવાનો. વિસ્મય વાર્તા પઠનને આંગણે આજે ૨૫૦મી વાર્તાનું પઠન થવા જઈ રહ્યું છે. છેલ્લા સતત 4.5 વર્ષથી આ વાર્તા પઠનની પ્રવૃત્તિ એક ધારી ચાલી રહી છે, એટલે એમાં પણ હવે અલ્પવિરામનો સમય આવી ગયો છે. લગભગ 80 કરતાં વધુ લેખકોનો આમાં સાથ સહકાર મળ્યો છે. એ બધાનો આજે આ તકે ખૂબ ખૂબ ઋણ સ્વીકાર જાહેર કરું છું. તો વિસ્મય વાર્તા પઠનને આંગણે પણ એક નાનકડો વિરામ લેશું અને પછી પાછા ચોક્કસ મળીશું એવા વિશ્વાસ સાથે વિરામ વિદાયની આ વસમી ક્ષણે વિસ્મયના તમામ એડમિનશ્રીઓ ઉમેશભાઈ, યાજ્ઞિક સાહેબ, પાઠક સાહેબ, અશોકભાઈ ત્રિવેદી, બિપિનભાઈ, જીતેન્દ્રભાઈ, નવીનભાઈ, દશરથભાઈ, મહેશભાઈ અને મને વિસ્મયના ફલક ઉપર લઈ આવનાર મયંકભાઈ મહેતા સાહેબ અને અમારા આ બધા વિડીયોને સરસ રીતે શણગારનાર અમારા માધવાણી સાહેબ, આ બધાનો દિલના ઊંડાણથી ખૂબ ખૂબ ઋણ સ્વીકાર છે. વિસ્મયના દર્શકો અને પ્રેક્ષકો તો શે ભૂલાય, આપના તરફથી મળેલા પ્રોત્સાહક પ્રતિભાવોએ અમારા હૃદયમાં શેર લોહી ચડાવ્યું છે, એટલે આપ બધાનો પણ ખૂબ ખૂબ ઋણ સ્વીકાર છે. સમયના પ્રવાહમાં આપણે ફરી મળીશું એવા વિશ્વાસ સાથે આજે આ યાત્રાને થોડોક વિરામ આપીએ. અસ્તુ, આભાર. આજની વાર્તા એ ખૂબ જ માર્મિક અને એકદમ આમ સચોટ વાર્તા છે, ખૂબ નાની વાર્તા છે. લેખક આપના ખૂબ જ જાણીતા મારા ધર્મપત્ની હિના Dinesh Dholakiya. એ જિલ્લા પંચાયતના 38 વર્ષની નોકરી પછી નિવૃત્ત થયા છે અને પછી એણે કલમ ઉપાડી છે અને લગભગ 60-65 જેટલી વાર્તાઓ એમણે લખી છે. એમની વાર્તાનું પઠન આપણે અનેકવાર આ ફોરમ ઉપર કરી ચૂક્યા છીએ, આ પ્લેટફોર્મ ઉપર કરી ચૂક્યા છીએ, એટલે આપ એનાથી સંપૂર્ણ પરિચિત છો. એની એક આજ સરસ મજાની નાનકડી પણ માર્મિક વાર્તા સાદર.
ભીખ. દાતા એક રામ, ભિખારી સારી દુનિયા, દાતા એક રામ. હરિઓમ શરણની આ પંક્તિ શરૂઆત એટલા માટે કરું છું કે એ પંક્તિ આજના આ વાર્તાને બરાબર અસરકારક રીતે આપની સમક્ષ રજૂ કરશે. સવારે નાહી ધોઈને કામિનીએ ભગવાન પાસે દીવો કર્યો અને ખુશખુશાલ થતાં આમ મનોમન પ્રાર્થના કરી, હે પ્રભુ, તે મારા દીકરાને સરસ મજાના માર્ક સાથે પાસ તો કરી દીધો, હવે એક સરસ મજાની આમ એક નોકરી અપાવી દે અને આમ સરસ મજાની ક્યાંક એને વળગાડી દે જો કામ ધંધે, તો હું ખૂબ ખુશ થઈ જઈશ. કામિનીને ભગવાન ઉપર ખૂબ જ શ્રદ્ધા, એટલે એણે તરત પોતાનું સ્કૂટર કાઢ્યું અને બાજુમાં જ આવેલા એક શંકરના મંદિરે ખાસ પ્રાર્થના કરવા માટે એ રવાના થઈ. બપોરનો સમય હતો, ટ્રાફિક સિગ્નલ આગળ બરાબર એનું સ્કૂટર ઊભું રહ્યું અને હજુ તો સ્કૂટર ઊભું રહ્યું કે ક્યાંકથી બે છોકરાઓ, નાના એક છોકરો અને એક છોકરી દોડતા દોડતા આવ્યા અને એ બેન આપો ને, એ કાંઈક બેન આપો ને, આમ આમ કહીને હાથને અડવા માંડ્યા ને સ્કૂટરને અડવા માંડ્યા ને. આમ કામિનીને સખત કંટાળો આવ્યો કે યાર, દરેક ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા આવેલા આ ભિખારીઓ ગમે ત્યાંથી માગવા આવી જ જાય છે કે આમ લાવો ને, આ કાંઈ ખબર નથી પડતી કે. એટલે આમ એકદમ એમને મજા ના આવી. ત્યાં બરાબર ટ્રાફિક સિગ્નલ ખુલ્યું એટલે ઝૂમ દઈને સ્કૂટર મારી મૂક્યું. મંદિરે જઈને સ્કૂટર પાર્ક કર્યું. ત્યાં અચાનક એની બેનપણી શીલા, અરે શીલા, તું ક્યાંથી? અરે કે જોને કામિની, મારી દીકરી પણ સરસ મજાનું 12મા ધોરણમાં પાસ થઈ ગઈ છે અને સરસ મજાના માર્ક્સ આવ્યા છે. હવે હું અહીં પ્રાર્થના કરવા આવી છું કે હે પ્રભુ, કે મારી દીકરીને એક સરસ મજાની જગ્યાએ એડમિશન અપાવી દેજે કે. એટલે કામિનીએ કહ્યું કે શીલા, તો તું પણ મારી જેમ જ આવી છે એમ ને, ચાલ ચાલ આપણે બંને દર્શન કરીએ. બંને ખૂબ ભાવપૂર્વક ભગવાન શંકરના મંદિર આગળ દર્શન કર્યા, પાણી ચડાવ્યું, બીલીપત્ર પેલું કર્યું, એનું નમણ છે એને વાંધી લીધું અને ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, અમારા છોકરાઓને તમે ખૂબ સારી રીતે પાસ કર્યા છે, હવે આગળ પણ એમને ખૂબ મદદ થાય અને ખૂબ સારી જગ્યા મળે એવી ક્યાંક વ્યવસ્થા કરજે. મંદિરેથી દર્શન કરીને બધા બહાર આવ્યા. કામિનીએ બહાર આવીને પાછું પોતાનું સ્કૂટર ઘર તરફ મારી મૂક્યું. ફરી પાછો એ ટ્રાફિક પોઈન્ટ આવ્યો, સિગ્નલ બંધ હતો એટલે સ્કૂટર ઊભું રાખવું પડ્યું અને જેવો સિગ્નલ બંધ થયો અને ટ્રાફિક પોઈન્ટ આગળ ઊભી રહી કે તરત બે છોકરાઓ પેલા ભિખારીના દોડતા દોડતા આવીને, એ બેન, એ બેન, કાકા આપો ને, એ કાકા આપો ને. એટલે કામિની આમ આમ કંટાળાથી એકદમ એની સામે જોયું અને એક ક્ષણ એની સામે જોતી રહી ગઈ. એને થયું કે આ બે બાળકોના ચહેરા મારા જેવા ને શીલા જેવા કેમ દેખાય છે?
અસ્તુ, આભાર. આપના પ્રતિભાવો ચોક્કસ આવકાર્ય છે.